બોડેલીમાં પર્યુષણ પર્વની ભવ્ય ઉજવણી જૈન સમાજ દ્વારા શોભાયાત્રાને બોડેલી નગરના રાજમાર્ગ ઉપર નીકળી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી નગરમાં આજે પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વ ભક્તિભાવ અને હર્ષોલ્લાસ સાથે ઉજવાયો. શિરોલાવાલા હાઈસ્કૂલ સામે આવેલા જૈન દેરાસરથી મહાવીર સ્વામી તથા તપસ્વીઓની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ચાંદીના રથમાં બિરાજમાન મહાવીર સ્વામી, માતા ત્રિસલાજી અને 14 સ્વપ્નોના સ્વરૂપો સાથે નીકળેલી આ શોભાયાત્રા નગરના મુખ્ય માર્ગો પરથી પ્રસ્થાન કરી અલીપુરા ચોકડીએ થઈ પાછી દેરાસર ખાતે પૂર્ણ થઈ. આ પ્રસંગે બોડેલી તથા આસપાસના 60 કિ.મી. વિસ્તારમાં વસતા પરમાર ક્ષત્રિય જૈન સમાજના આશરે 30,000થી વધુ ભક્તો નેજા, બેન્ડવાજા, ઢોલ નગારા અને ભજન મંડળીઓ સાથે જોડાયા હતા. સતત ગુંજતા જયઘોષોથી સમગ્ર નગર મહાવીરમય બની ગયું હતું. સુરક્ષા માટે સમગ્ર બોડેલીમાં અને અલીપુરા ચોકડીએ છોટાઉદેપુર જિલ્લા બોડેલી પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. પરંપરાગત રીતે છેલ્લા 60 વર્ષથી યોજાતી આ શોભાયાત્રા સાથે બોડેલીનો પ્રસિદ્ધ પાંચિયા મેળો પણ ભરાયો હતો. સતત એકધારા વરસાદનું સવારનો ચાલુ રહ્યો હતો, છતાં પણ વરસાદ રહી જતા મોટી સંખ્યામાં લોકોએ મેળામાં ઉમટી આનંદ માણ્યો. રિપોર્ટર
ભાદરવા સુદ પાંચમ જૈનો માટે બહુ મહાન દિવસ. પરિસરની આરાધના કર્યા પછી ચૈત્ય પરિપાટી રૂપે આ લોકો આ દિવસને જોવાય છે. આજે અત્યારે બોડેલીમાં વર્ષો પહેલાં ઇન્દ્રદીન ગુરુ સાલપુરાના વતની, એમણે જૈન ધર્મ અપનાવેલો અને ફરતા ગામડામાં ખૂબ જ પ્રચાર કરી અત્યારે લગભગ 55 ગામડાઓમાં જૈન ધર્મ સ્વીકાર કરેલો છે અને 55 ગામોના આદિવાસી ભાઈઓ જૈન ધર્મ પાળે છે અને આખા વર્ષ દરમિયાન આરાધના કરી વર્ષના પાંચમના દિવસે અહીં આગળ પધારે છે, બોડેલી ખાતે પધારે છે અને બોડેલીમાં સવારે પધારી બપોરે સ્વામી વાત્સલ્ય થાય. સ્વામી વાત્સલ્ય કર્યા પછી દર્શન પૂજા કરી અને સર્વે પૂરા ગામમાં મંડળી ભક્તિ મંડળીઓ સાથે ફરે છે અને સાંજે અહીં આગળ આવી પ્રભુની મંદિરે પધારે છે. એમના પોંખણા કરી પ્રભુજીને મંદિરમાં પધરાવવામાં આવે છે અને બહુ હર્ષોલ્લાસથી પરમાર ક્ષત્રિયો આનંદથી કામ કરે છે અહીંયા. વિજયકુમાર પીસા, મંત્રી, જૈન સંઘ બોડેલી.
ભાદરવા સુદ પાંચમ પર્યુષણ પર્વનો મોટામાં મોટો તહેવાર કહેવાય છે. આજે ભાદરવા સુદ પાંચમનો વરઘોડો કાઢવામાં આવે છે, પરંતુ સવારથી જ વરસાદ અમી છાંટના કર્યા છે, તોય છતાં પણ આજુબાજુની પ્રજા વરઘોડામાં જોડાઈ છે અને ઘણા બધા માણસો પણ વરઘોડામાં જોડાયા છે.